Friends, welcome to Meaning in Gujarati channel. Motivate. Motivate શબ્દનો અર્થ પ્રેરવું, પ્રોત્સાહિત કરવું, પ્રવૃત્ત કરવું, સક્રિય બનાવવું કે કારણભૂત બનવું થાય છે. Motivate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Examinations do not motivate a student to seek more knowledge. એટલે કે પરીક્ષાઓ વિદ્યાર્થીને વધુ જ્ઞાન મેળવવા માટે પ્રેરિત કરતી નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. The ability to motivate people is a priceless asset. અર્થાત લોકોને પ્રોત્સાહિત કરવાની ક્ષમતા એ અમૂલ્ય સંપત્તિ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. What can we do to motivate the players? અર્થાત ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા આપણે શું કરી શકીએ? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.